આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હેલો.
હા,
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, આ યુટ્યુબ ઉપર આ બેનનો એક વીડિયો મેં જોયો છે આમાં.
હે.
હા, તો જો હું જામનગર જિલ્લો ને પીપટોળા ગામ છે મારે.
હમ.
અને હું બ્રાહ્મણનો દીકરો છું, બ્રાહ્મણ છે.
હે.
હા, અને મારે કહું છે મામા મમ્મી પપ્પાને ભાઈ નથી, ઓફ થઈ ગયા ત્રણ જણા.
હે.
હા, અને હું એકલો છું અત્યારે.
હમ હમ
હા.
હમ. અગાઉ થયું તું?
શું?
અગાઉ લગ્ન થયા હતા?
નહીં નહીં નહીં, લગ્ન જ નથી થયા, લગ્ન થયા જ નથી મારા.
નથી થયા? કેમ?
થયા જ નથી. કોણ કોઈ કોઈ છે તો નહીં, મમ્મી પપ્પા છે નહીં.
હમ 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 હમ.
હા, એટલે.
બરાબર બરાબર.
હા, તો એ આપે કરવું હોય તો કઈ રીતના થાય એ રીતના.
કેટલી ઉંમર થઈ?
મારે 36 વર્ષ થયા છે.
પરિવારમાં બીજા કોણ કોણ છે?
પરિવારમાં મારા મમ્મી હતા, પપ્પા હતા અને મારા ભાઈ હતી. ત્રણ ઓફ થઈ ગયા, અત્યારે કોઈ છે નહીં.
કામ શું કરો છો?
કામ અત્યારે બ્રાહ્મણ છે ને, તમે લોટ હોય ને, લોટ આપે ઘરે ઘરે ન લેવા જાય, એ લોટે માગી લઈને વેચી આવે લોટ છે એને.
હવે લોટ માગી તમે તમારું કરો કે બાયનું કરો?
પછી તો બીજે ધંધે ચડી જાય ને એવું, પછી આ તો મૂકી દે.
ધંધા એમને અત્યારે 36 વર્ષ સુધી હજી ધંધો ચીડ્યા નથી, તો હવે શું તમે ધંધો કરવાના છો?
હા હા, તો શું કહું ભાઈ બીજું, અમે તો બ્રાહ્મણ કામમાં એ જ હોય ને, બીજું શું હોય કયો.
વાત સાચી છે, પણ તમે પેલા તમારે બાય જોતી હોય ને તો પેલા કંઈક કમાવવું પડે, કંઈક કરવું પડે.
હા હા હા
હે, એમના બાય ક્યાંથી આવે?
હા હા,
બાયને તમારે સાચવવા માટે પૈસા જોઈ કે ન જોઈ?
જોઈ તો ખો પછી એમાં હાયલા કરે છે, ગુજરાન હાયલા કરે છે, બીજું શું એમાં મારે.
કેવી રીતે ગુજરાત માગી માગી?
હા, હાયલા કરે છે, બીજો વાંધો નથી એમ.
એકનું માગો છો બેનું માગવો પડે એમ.
જો મારે ઘરનું મકાન છે ને 1100 ફૂટ જગ્યા છે ગામડે.
કેટલી જગ્યા છે?
1100 ફૂટ.
હે, 1100 એટલે કેટલી કેટલી થાય?
હા હા હા, 1100 ફૂટ એટલે 1100 ફૂટ જગ્યા ને એક મકાન છે.
મકાન છે? કેટલા રૂમ છે?
એક જ રૂમ, એક ઓરડો ને એક ઓસી.
બસ એટલું જ છે.
હા, બીજું કાંઈ નથી મારે.
હવે એમાં બીજું કાંઈ બીજી મિલકત કાંઈ છે? પૈસા પૈસા કાંઈ?
હા, પૈસા પડ્યા છે, 2 લાખ પડ્યા છે.
એ ક્યાંથી આવ્યા?
એ મારા મમ્મી ગુજરી ગયા ને, ઓફ થઈ ગયા, તો એને પૈસા આમાં સગા ભેગા કર્યા છે બધા, એને મૂકી દીધા છે બેંકમાં.
હે.
હા, એ રીતનું છે મારે.
હમ.
હા,
એ હું એમ કહું છું, એ પૈસા તમે વાપરો અને જલસા કરો, ખોટી બાઈ બાઈ નું કરવાનું રહેવા દો. કેમ લાગે?
તો આમાં તો આવ્યું હતું અહીંયા.
હું આવ્યું હતું?
આ મેં અત્યારે વીડિયો જોયો ને, અને હું માણસે સારો છું, એવું કોઈ જ આપે વ્યસન મારે કાંઈ નથી. હું સારી રીતે ધંધો કરું, કોઈ દી એવું કાંઈ ભાઈબંધ દોસ્તા મારે કોઈ છે નહીં.
હે, એટલે એમને ભાઈ બંધ દોસ્તાર હોય એ ખરાબ માણસો હોય?
હા, એવું કોઈ નથી એમ. ના ના, ભાઈબંધ દોસ્તા પેલેથી રાખ્યા જ નથી મેં, કોઈ રાખ્યા જ નથી એવા કોઈ.
એમને હું એમ કહું, તમે કીધું હું સારો માણસ છું, મારો કોઈ ભાઈ બંધ દોસ્તાર નથી, તો ભાઈ બંધ દોસ્તાર વાળા હોય એ બધા ખરાબ હોય?
હા, ખરાબ ન હોય પણ અત્યારે છે ને હું મેં રાખ્યા જ નથી, પહેલેથી રાખ્યા જ નથી કોઈ.
હે, છે.
હા હા.
તમે લોટ માગીને ખાવ છો અને તમારા બાઈનું શું કરશો તમે? હું એમ કહું છું. હે,
તો આમાં શું કહું, એકલાને તો જીવન કેમ કાઢી કયો આપે એમાં.
જીવન સારું કાઢવું હોય તો મહેનત કરવી પડે. કેટલું ભણ્યા છો? કેટલું?
ભણ્યા ચા ચોપડી હો.
ચાર ચોપડી ભણીને પૂરું કરી નાખ્યું એમ ને?
હા હા
કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલીએ, તમારા ભાઈ હોય કદાચ અને જેમ લોટ માગો છો એમ કોક મળી જાય તો આવી જાય.
હા હા. અને આ ભાઈ તો ભલે ને દીકરો રહ્યો વાંધો નહીં આપે, એવું કાંઈ નથી. દીકરો હોય તો વાંધો નહીં, એવું કાંઈ આપે ન રાખી.
હે હે,
હા હા, ભલે ભલે.
તમારો આ વોટ્સએપ નંબર છે? આ નંબરથી વોટ્સએપ વાળો છે?
વોટ્સએપમાં તો મને નથી ફાવતું કેમ હોય.
હે,
હા
હવે કાંઈ આવડતું નથી, હું કામ મહેનત કરો છો? હે,
હા. તો ભાઈ કોઈ દો ને, આમાં ગરીબ માણસના દીકરાને તમને થોડુંક મદદ કરું તમને.
હું તો યુટ્યુબમાં મેલી દઉં, બાકી કાંઈ નહીં.
હા હા હા, ભલે ભલે.
બરાબર? હા, તો એવું કરીએ આપણે. પણ આમાં તો મને તો નથી લાગતું કે આમાં કાંઈ મેળ આવે એવું લાગતું નથી, તોય કરીએ.
હા
તમે કહો વોટ્સએપ નથી વાપરતો, ફોન કયો વાપરો છો તમે? એન્ડ્રોઈડ છે?
હા, તો અટક્યો.
હે, ટચીયો ફોન છે?
હા હા, અટક્યો. હા,
ઠીક, બોલો તો નામ બોલો તો.
હિરેનભાઈ ખેતિયા.
હિરેન
હા, હિરેનભાઈ ખેતિયા છે અમે.
ખેતિયા?
હા હા.
ખેતિયા એટલે બ્રાહ્મણ?
બ્રાહ્મણ હો, ખેતિયા બ્રાહ્મણ છે અમે.
ઠીક, હા હા
હા
હા, બરાબર બરાબર. અને
હા. આ તો ગોધરા આવ્યું ને, વાડી તો ગોધરા આગળ છે ને આ તો.
લોટ માગવાનું કામ કરો છે ને? ગામ કયું તમારું?
આમાં પીપટોળા.
ઈ ક્યાં આવ્યું?
ઈ જામનગર જિલ્લો, લાલપુર લાગે.
પીપટડા?
હા, પીપટોળા, જામનગર જિલ્લો.
પીપટોળા,
હા હા હા
એવું કામ છે ને?
હા, આવે જ ને ગામ તો આવે ને ગામડા.
હા, એ તો હોય, હું ક્યાં ના પાડું છું, બરાબર ને?
હા
ના, મકાન છે તમારે એમ ને?
હા, મકાન છે અમારે. હા
હમ. ઉંમર કેટલી કીધી?
હા.
36 વર્ષ.
36 30 ને 6.
હમ, બરાબર બરાબર. હવે કઈ જ્ઞાતિમાં કરવું છે?
હા,
એવું કઈ ખરું જ્ઞાતિનું?
એ ગમે હાલે, બીજું શું આપણે.
ગમે તે જ્ઞાતિ હાલે ને, બ્રાહ્મણ સિવાય?
હા, બધી ગમે. હા
હમ, બરાબર બરાબર.
હા
કોઈ જ્ઞાતિ બાદ નથી, બરાબર ને?
હા હા.
હમ.
હા.
તો વાંધો કે અપરછર બપરછર નહીં લાગે ને બ્રાહ્મણ છો તો?
નહીં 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 નહીં.
હા, ગમે તે ઊંચી નીચી જ્ઞાતિ ગમે તે હાલે ને?
હા, ગમે. જો અમામાં કોઈ દેતા નથી, અમા ઊંચા મહિલા થઈ ગયા છે, અમા કોઈ પરિવારમાં કોઈ દઈ શકતા નથી.
એટલે જ કહું છું. એટલે પછી તમે કાલે હરી કાકા દલિત કેમ આવ્યા અને દેવી પૂજક કેમ આવ્યા એવું નથી ને કાંઈ?
નહીં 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 નહીં.
હાલે ને દલિત કે દેવી પૂજક હોય તો વાંધો નથી ને?
નહીં નહીં નહીં.
મુસલમાન?
ના, મુસલમાન નો હાલે ભાઈ, એ તો પછી આપણે ઓલું ખાતા ને એ નો હાલે.
એક મુસલમાન સિવાય બધા હાલે બાકીના.
ના ના, બધા બધા હાલે. બીજું એ ઓલું ખાતા એટલે આપે તો થોડાક તો ઓલા થઈ જાય ને એટલે.
હે?
હા.
હા, શું ખાતા હોય?
હા, એ ભાઈ નો એ લેવાય નહીં ને એટલે અમે.
હે? તો એમ નહીં તો આ લોકો માતાજીને જે ચડાવે છે બોકડા હિન્દુ, એ શું કરતા હશે?
હા. હા હા.
ખાતા હશે કે નાખી દેતા હશે, શું કરતા હશે?
પણ હિન્દુ તો અમુક તો ખાય જ છે ને, અમુક તો અહીંયા હાન પડે તો એકડી ચાલુ જ હોય છે. એ તો આપે તો હું કોઈ દી મેં મોઢામાં નથી નાખ્યું, વસ્તુ જ નથી નાખ્યું હો, મેં કીધું.
હે નહીં, પણ આપડા આ હિન્દુ ભાઈઓ અમુક રહ્યા બોકડા ચડાવે, એ લોકો શું કરતા છે?
હા, અત્યારે હા,
પ્રસાદ લેતા હશે કે જવા દેતા હશે? શું શું કરતા હશે?
એ આપે શું ખબર, જોયું નથી આપે કોઈ દી.
હે?
હા.
તો પ્રસાદ લેવો પડે કે ન લેવો પડે પછી?
હમ હમ હમ.
હે?
હા
કઈ સારું લ્યો.
હા
તો એમાંથી કે નહીં એમ ને તો પછી ઓબીસી, એસસી, એસટી, ઓબીસી બધાયમાં થોડું થોડું ખાતા હોય ક્યાંક ને ક્યાંક, તો એ કેમ નો હાલે ને પછી તો?
હા હા હા, થોડોક થઈ તો પાછા ભૂલી જાય પછી અહીંયા આવ્યા પછી અમે ભૂલી જાય ને તો.
એટલે થોડું થોડું ખાતા હોય તો હાલે ને પાછું?
હા હા, લે બીજું શું.
હા, પછી એમ તો વાંધો નહીં. મેં કહ્યું હા હાવ ન ખાતા હોય એવું નહીં, થોડું ઘણું ખાતા હોય તો હાલે, બરાબર ને?
હા, મા ભાઈ હા હા હા, મા ભાઈ ગોતજો, હું ને એકલો માણસ છું, અહીં કોઈ છે નહીં. અને આમ પરિવાર બધાય છે એમ તો, મામા મામી માસી બધાય છે એમ તો.
હે હા હા
હા હા
એમ તો એ કેમ રસ નથી લેતા?
એ રસ નથી લેતા, એ અમારા ઉપર છે જ નહીં, મને જ નથી કોઈ અંદરથી આમ.
કેમ અંદરથી ઈર્ષા છે તમારા માટે?
હા, એ એમ જ કે ગરીબ માણસ છે, ગરીબ એને કઈ ઇન્ટર, અને એ બધા રૂપિયા પૈસા બધા.
હે, રૂપિયા વાળા છે ધ્યાન નથી દેતા એમ ને હગાવાલા?
હા, બહુ ઓછા દે એમ. હા હા
હમ હમ. એ હગાવાલા હેના ગણાય એમ?
હા, એ સગાવાલા બધા જામનગર જિલ્લામાં બધા એકો એક.
એમ નહીં, તમારા હગા જો રસ ન લે તો મારે કેમ રૂપિયો રસ લેવો એમ?
એ હું પછી એને ઓછું બોલું, આમ બોલાવવાનું નહીં, ઓછું બોલાવવાનું એમ.
હે હે.
હા હા
હં.
હા. તો આ બેનનું આપણે ગોઠવું તો એ નહીં થઈ શકે બેનનું જ.
એમાં કઈ બેનનું વળી?
હા, આમાં ઓલો દીકરા વાળું છે ને એ બધું
એ બેનનું તો થઈ ગયું.
થઈ ગયું. હા
હમ.
હા, કઈ થઈ ગયું.
હવે એ તો મારે એને પૂછવું પડશે ક્યારે થઈ ગયું એ. પૂછીને કેવડાવું તમને?
હા હા, જણાવો ને. થઈ ન થયું તો પછી અમે ગોઠવી દઈએ, તો પછી હું આમાં સગાને થોડીક થોડીક વાત કરી તો જો ટેકો દે તમને.
ના, થઈ ગયું છે પણ એ બેનનું તો.
થઈ ગયું તો વાંધો નહીં.
ક્યાં થયું છે જાણવું નથી ને આપણે કાંઈ?
નહીં નહીં નહીં, વાંધો નહીં. થઈ ગયો તો આપણે થોડું કોઈ ઘ ભંગાય ભાઈ.
હા, જ્યાં થયું ત્યાં, બીજું હું પછી, બરાબર.
હા, વિચારીને થઈ ગયો તો ક્યાં આપે કહું એને.
હમ હમ કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો, આપણે મેલ દઈએ હો. યુટ્યુબમાં મૂકી દઉં.
હા હા ભાઈ.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.